ધોરણ નવ વિષય વિજ્ઞાન પ્રકરણ નંબર બે, આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે, જેના એમસીક્યુ લઈને હું Mehul Prajapati આપની સમક્ષ હાજર થયો છું. ત્યારે જોઈએ આજના એમસીક્યુ કેવા છે અને કેવા જવાબ મળે છે. આશા રાખું છું કે આ યુનિટના એમસીક્યુ ક્વેશ્ચન તમને આવનારી એક્ઝામ માટે ઉપયોગી સાબિત થઈ શકે. તો શરૂઆત કરીએ આજનો પહેલો ક્વેશ્ચન. ક્વેશ્ચન નંબર એક, એક કરતાં વધુ પ્રકારના શુદ્ધ તત્વોથી ખાલી જગ્યા બને છે. શુદ્ધ તત્વો એક કરતાં વધારે ભેગા થાય તો એમાંથી શું બનશે? ઓપ્શન છે એ કલીલ, બી મિશ્રણ, સી તત્વ કે ડી સંયોજન. તો આપણો સાચો જવાબ છે એક કરતાં વધારે હોય એટલે શું કહેવાય? મિક્સ થઈ ગયા છે, તો એને મિશ્રણ તરીકે ઓળખીશું. તો એક કરતાં વધુ પ્રકારના શુદ્ધ તત્વોથી મિશ્રણ બને છે. નેક્સ્ટ, સોડિયમ ક્લોરાઇડનું અણુસૂત્ર. Sodium chloride, option A N A C L, N A two C O three, N A O H અને ઓપ્શન ડી આપેલ તમામ. તો સાચો જવાબ છે option A N A C L, sodium chloride. N A two C O three જેને સોડિયમ કાર્બોનેટ કહેવાશે, N A O H જેને સોડિયમ હાઇડ્રોક્સાઇડ કહેવાશે. નેક્સ્ટ, ખાંડના દ્રાવણ એ કયું મિશ્રણ છે? ખાંડને જે પાણીની અંદર ઓગાળી દઈશું તો એ પાણીની અંદર સંપૂર્ણ ઓગળી જશે, બરાબર છે? તો અહીં ઓપ્શન આપેલા છે સમાંગ મિશ્રણ, વિસમાંગ મિશ્રણ, એકલું મિશ્રણ કે આપેલ તમામ. તો ખાંડનું દ્રાવણ છે એને આપણે શું કહીશું? સમાંગ મિશ્રણ તરીકે ઓળખીશું. કેમ ભાઈ સમાંગ? તો જે ખાંડ પાણીમાં ઓગાળીશું તો એક સમય એવો આવશે કે સંપૂર્ણ પાણીના બધા જ કણ છે પાણીમાં ઓગળી જશે. એવું નહીં થાય કે પાણીના કણો રહી, પાણીના કણોની અંદર જે ખાંડના કણો છે ઓગળતા નથી, ના, કમ્પ્લીટ ઓગળી જવાના છે. એટલે શું કહેવાશે? સમાંગ મિશ્રણ તરીકે ઓળખીએ છીએ. ક્વેશ્ચન નંબર ચાર, સમગ્ર રીતે એક સમાન સંગઠન ધરાવતું મિશ્રણ જેને શું કહીશું? તો એને વિસમાંગ મિશ્રણ કહીશું, એને સમાંગ મિશ્રણ કહીશું, સામાન્ય મિશ્રણ કે આપેલ તમામ. તો એને સમાંગ મિશ્રણ કહીશું. ઓપ્શન બી સમાંગ મિશ્રણ. ભૌતિક રીતે અલગ અને અસમાન સંરચના ધરાવતું હોય તેને, જો ઉપર શું કીધું હતું? સમાન સંગઠન ધરાવતું હોય, આમાં કેવું કીધું? અસમાન સંરચના ધરાવતું હોય, તો આને શું કહીશું આપણે? વિસમાંગ. ઓપ્શન એ વિસમાંગ મિશ્રણ કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર છ, વિસમાંગ મિશ્રણનું ઉદાહરણ નીચેનામાંથી કયું નથી? યાદ રાખજો ભાઈ, કયું છે એવું ટીક ના થઈ જવું જોઈએ, કયું નથી એવું પૂછ્યું છે. તો સોડિયમ ક્લોરાઇડ અને લોખંડનો વેર, રેતી અને મીઠું, ખાંડ અને પાણી, પાણી અને તેલ. જો હવે આમાંથી કઈ વસ્તુ એકબીજામાં ભેગી થઈ અને ઓગળી જશે તો એ સમાંગ મિશ્રણ કહેવાય. જેમ કે ખાંડ અને પાણી સમાંગ મિશ્રણ કહેવાય. બાકી સોડિયમ ક્લોરાઇડ અને લોખંડનો વેર બંનેને ભેગા કરો, ભેગા થશે પણ એકબીજામાં ઓગળી જશે નહીં, કાં તો બંને ભેગા થઈને એક જ વસ્તુ બનાવશે નહીં, તો એને શું કહેવાશે? વિસમાંગ મિશ્રણ. રેતી અને મીઠું બંને એકબીજામાં ભેગા થઈ જશે નહીં. પાણી અને તેલ બંને એકબીજામાં ભેગા થતા નથી. તો અહીં વિસમાંગ મિશ્રણનું ઉદાહરણ કયું નથી? તો ખાંડ અને પાણી એ સમાંગ મિશ્રણ છે. બાકી આપેલા એ, બી અને ડી ઓપ્શન છે એ કેવા છે? વિસમાંગ મિશ્રણના ઉદાહરણ છે. તો અહીં વિસમાંગ મિશ્રણનું ઉદાહરણ નથી એવું કીધું છે, એટલે ઓપ્શન સી ખાંડ અને પાણી, option C. Next question number સાત, સમાંગ મિશ્રણનું ઉદાહરણ નીચેનામાંથી કયું નથી? યાદ રાખજો ભાઈ, કયું નથી એવું પૂછ્યું છે. તો સમાંગ મિશ્રણ જેમાં બંને ભેગા થઈ જશે, જેમ કે ખાંડ અને પાણી ઓપ્શન એ, ઓપ્શન બી મીઠું અને પાણી, ઓપ્શન સી તેલ અને પાણી, ઓપ્શન ડી સોડા વોટર. તો અહીં ઓપ્શન એ, બી અને ડી બધા કેવા છે? સમાંગ મિશ્રણ છે. જ્યારે તેલ અને પાણી એકબીજામાં મિક્સ થતા નથી, તો તેલ અને પાણી છે એ સમાંગ મિશ્રણનું ઉદાહરણ નથી. તો ઓપ્શન સી તેલ અને પાણી. ક્વેશ્ચન નંબર આઠ, બે કે તેથી વધારે પદાર્થનું સમાંગ મિશ્રણને શું કહેવાય? બે કે તેથી વધારે પદાર્થ એનું સમાંગ મિશ્રણ, જેના ઓપ્શન છે મિશ્રણ, સાંદ્ર મિશ્રણ, દ્રાવણ કે સંયોજન. તો બંને ભેગા થશે તો દ્રાવણ બનાવશે. ઓપ્શન સી દ્રાવણ. ક્વેશ્ચન નંબર નવ, પિત્તળ એ કઈ બે ધાતુનું મિશ્રણ છે? પિત્તળ જેને આપણે મિશ્ર ધાતુ તરીકે ઓળખવામાં આવે છે, જેની અંદર ઓપ્શન છે સી ઝીંક અને કોપર બંનેનું મિશ્રણ જોવા મળે છે. આ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાયો છે, પિત્તળ કઈ બે મિશ્ર ધાતુની બનેલી છે? તો ઝીંક અને કોપર. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર દસ, દ્રાવણમાં ઘટક કણો તરીકે શું હોય? દ્રાવણ બને તો એ શેના શેનાથી બને છે? તો દ્રાવ્ય અને દ્રાવણ, દ્રાવક અને દ્રાવણ, દ્રાવક અને દ્રાવ્ય કે આપેલ તમામ. તો ઓપ્શન સી દ્રાવક અને દ્રાવ્ય. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર અગિયાર, દ્રાવણનો જે ઘટક બીજા ઘટક કણોને પોતાનામાં ઓગાળે, જેની અંદર ઓગળશે એને શું કહેવાય? તો જેની અંદર ઓગળશે એને શું કહેવાશે? દ્રાવક. જેની અંદર ઓગળશે એને શું કહીશું આપણે? દ્રાવક. Option B.
એટલે કે દ્રાવકનું પ્રમાણ વધારે હોય. દ્રાવણનું જે ઘટક કણ દ્રાવણમાં ઓગળે છે, હવે કીધું છે કે ભાઈ પેલું તો ઓગાળવાની વાત કરી, તો હવે જે ઓગળે છે, જે ઓગળે છે એને શું કહીશું આપણે? ઓપ્શન એ દ્રાવ્ય, બરાબર. અને આ દ્રાવ્યનું પ્રમાણ કેવું હશે? ઓછું હશે. જેમ કે ખાંડ અને પાણી હોય તો પાણી જે છે એ દ્રાવક થશે અને એની અંદર ઓગળેલું શું હશે? ખાંડ, તો ખાંડ દ્રાવ્ય થશે, પાણી છે એ દ્રાવક થાય. ચલો એ જ ક્વેશ્ચન આવ્યો છે, ખાંડનું પાણીમાં બનેલું દ્રાવણ એ કયા પ્રકારનું દ્રાવણ છે? તો વધારે શું હશે? જે વધારે પ્રમાણ હશે એને શું કહીશું? દ્રાવક, અને ઓછું હશે એને શું કહીશું? દ્રાવ્ય. ચેક કરી લો ભાઈ, વધારે હશે એ દ્રાવક હશે અને ઓછું છે એ દ્રાવ્ય છે. કયો ઓપ્શન સાચો પડશે? તો ઓપ્શન છે બી, ખાંડ છે એ ઓછી છે એટલે દ્રાવ્ય થવાનું છે, પાણી છે એ દ્રાવક છે, Option B. Next question number ચૌદ, આયોડિનના આલ્કોહોલમાં બનાવેલા દ્રાવણને શું કહેવાય? આવો ક્વેશ્ચન એક્ઝામમાં આગળ ઘણી વખત પૂછાઈ ગયો છે, યાદ રાખવાનું. આયોડિનનું આલ્કોહોલમાં બનાવેલું દ્રાવણ જેને ઓપ્શન બી ટિંચર આયોડિન તરીકે ઓળખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર પંદર, સોડા વોટર એ ખાલી જગ્યામાં બનાવેલું દ્રાવણ છે. સોડા વોટર હોય ને તો એ વાયુ છે એને ઓગાળેલો હશે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ. તો અહીં ઓપ્શન છે વાયુનું પ્રવાહીમાં જે મિશ્રણ થશે એ દ્રાવણ છે, તો વાયુ કાર્બન ડાયોક્સાઇડ વાયુને પાણીમાં ઓગાળેલો હશે, એટલે જ આપણે સોડા વોટરની જે બોટલ ખોલીએ છીએ તો સીઓ ટુના ઉભરા આવે છે, કાર્બન ડાયોક્સાઇડ વાયુના ઉભરા છે, તો એ વાયુ છે એને પ્રવાહીમાં ઓગાળેલો છે. ઓપ્શન આપણો આવશે વાયુનું પ્રવાહીમાં. નેક્સ્ટ, હવા એ ખાલી જગ્યામાં બનાવેલું દ્રાવણ છે. તો હવા આમ તો કહેવાશે શું ભાઈ? વાયુ છે, તો વાયુનું વાયુમાં મિશ્રણ હશે, વાયુનું વાયુમાં, ઓપ્શન ડી વાયુનું વાયુમાં, કેમ કે હવાની અંદર ઘણા બધા વાયુનું મિશ્રણ છે એટલે એને વાયુનું વાયુમાં મિશ્રણ કહેવાય. હવામાં ઓક્સિજનની ટકાવારી કેટલી છે? ઓપ્શન આપેલા છે એકવીસ ટકા, ઇઠોતેર ટકા, અઠ્ઠાવન કે સિત્યાસી. તો હવામાં ઓક્સિજનની ટકાવારી option A twenty one percentage. એવો ને એવો જ ક્વેશ્ચન છે નાઇટ્રોજન, સૌથી વધારે ટકા નાઇટ્રોજનના છે, યાદ રાખવાનું ભાઈ. ઓક્સિજન પૂછે તો એકવીસ અને નાઇટ્રોજન પૂછે તો સેવન્ટી એટ, ઇઠોતેર ટકા છે. આ બેમાંથી એકાદ ક્વેશ્ચન પૂછાયો છે. દ્રાવણ એ ખાલી જગ્યા પ્રકારનું મિશ્રણ છે. વિસમાંગ, સમાંગ, કલીલ કે આપેલ તમામ. તો દ્રાવણ જેમાં દ્રાવ્ય અને દ્રાવક બંને ભેગા થઈ જશે તો એ કેવું બનશે? સમાંગ મિશ્રણ. બંને એકબીજાની અંદર ભેગા થાય છે તો એને સમાંગ મિશ્રણ થાય. જો ના અંદર મિશ્ર થતા હશે તો એને શું કહીશું? વિસમાંગ મિશ્રણ. તો દ્રાવણ છે સમાંગ મિશ્રણ છે.
દ્રાવણના કણોનો વ્યાસ ખાલી જગ્યા કરતા ઓછો હોય છે. એટલે કે દ્રાવણની અંદર જે દ્રાવ્ય અને દ્રાવક છે, તો દ્રાવ્ય એની અંદર ઓગળી ગયા છે, તો એ કણો જે છે એ કેટલા વ્યાસ ધરાવે છે? તો એનો વ્યાસ છે એ જે આપણને નરી આંખે જોઈ શકાતો નથી, તો એનો વ્યાસ કેટલો છે? એક નેનોમીટર કરતા પણ ઓછો જોવા મળે છે, એક નેનોમીટર. તો એક નેનોમીટર બરાબર કેટલા મીટર થશે? તો દસની માઇનસ નવ ઘાત મીટર જોવા મળશે. દ્રાવણ દ્રાવણની અંદર દ્રાવ્યના કણો ખાલી જગ્યા લાક્ષણિકતા ધરાવે છે. તો એ ગાળણથી અલગ કરી શકાય નહીં, નરી આંખે જોઈ શકાતા નથી, તળિયે જમા થતા નથી. તો આપેલો જવાબ છે આના માટે આપેલ તમામ આવશે, કેમ કે દ્રાવણની અંદર જે દ્રાવ્ય કણો છે એને તમે કોઈ પણ ગળણીથી અથવા ફિલ્ટર કરશો તો ફિલ્ટર થઈ શકશે નહીં. એને આપણે નરી આંખે જોઈ શકતા નથી, કેમ કે એનો વ્યાસ કેટલો છે? એક નેનોમીટર કરતાં પણ નાનો છે, અને એને મૂકી રાખીએ તો તળિયે જમા કંઈ થતું નથી, તો એ કણો તળિયે જોવા મળશે નહીં. તો એ ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી વનનો આન્સર થશે ઓપ્શન ડી, આપેલ તમામ. કોઈ ચોક્કસ તાપમાને દ્રાવણની જેટલી ક્ષમતા હોય તેટલા પ્રમાણમાં દ્રાવ્ય ઓગળેલા હોય તેને ખાલી જગ્યા કહે છે. હવે આ ઉદાહરણ દ્વારા સમજીએ તો કોઈક વ્યક્તિ છે એની જમવાની કેપેસિટી સપોઝ કે પાંચ રોટલી છે અને તમે એને પાંચથી વધારે આપશો તો શું થઈ જશે? સંતૃપ્ત થઈ જાય કે ભાઈ એને હવે વધારે ખાવાની જરૂર પડશે નહીં. તો દ્રાવણમાં પણ એક ઉદાહરણ દ્વારા સમજીએ તો એના માટે શું થશે કે દ્રાવણની અંદર જેટલું દ્રાવ્ય ચોક્કસ તાપમાને ઓગળી જશે એનાથી વધારે ઓગળશે નહીં, તો એ દ્રાવણ કેવું બની ગયું ભાઈ? સંતૃપ્ત દ્રાવણ. ઓપ્શન સી, સંતૃપ્ત દ્રાવણ. ચોક્કસ તાપમાને દ્રાવણમાં હાજર રહેલા દ્રાવ્યની માત્રા કેટલું એની અંદર ઓગળ્યું છે, ઓગળ્યું હોય એટલે એને શું કહીશું? એની દ્રાવ્યતા નક્કી થશે. ઓપ્શન બી, દ્રાવ્યતા. જો દ્રાવણમાં દ્રાવ્યની માત્રા સંતૃપ્ત સ્તર કરતા ઓછી હોય, હાલ કીધું ને ભાઈ કે જેટલી જરૂર છે એટલું મળે છે, એનાથી વધારે હોય તો એને સંતૃપ્ત કહેવાય, તો એની માત્રા કરતા પણ ઓછી માત્રા છે તો એને શું કહીશું? અસંતૃપ્ત. ઓપ્શન બી. પેલામાં કેવું હતું? સંતૃપ્ત. આમાં શું આવશે? અસંતૃપ્ત. દ્રાવ્યની માત્રા સંતૃપ્ત સ્તર કરતા ઓછી હોય એને અસંતૃપ્ત કહેવાય. Option B. દ્રાવણની સાંદ્રતા દર્શાવવા માટેની રીત નીચેનામાંથી કઈ છે? તો દળ દળથી ટકાવારી, દળ કદથી ટકાવારી, કદ કદથી ટકાવારી, આ ત્રણે ત્રણ છે, તો ઓપ્શન ડી, આપેલ તમામ.
નેક્સ્ટ ટ્વેન્ટી સિક્સ, જેમાં ઘન કણો પ્રવાહીમાં વિકિરણ પામેલા હોય તેને શું કહેવાય? ઘન કણો કેવા છે ભાઈ? તરતા હશે તો એને શું કહીશું? નિલંબન તરીકે ઓળખવામાં આવે છે. એ તરતા છે, એની અંદર સંપૂર્ણ ઓગળેલા નથી. સંપૂર્ણ ઓગળી જતા તો એને શું કહીશું ભાઈ? સમાંગ દ્રાવણ કહીશું. નથી ઓગળતા તો એને વિસમાંગ દ્રાવણ. પણ આની અંદર દ્રવ્યના કણો તરતા છે તો એને શું કહેવાશે? નિલંબન તરીકે ઓળખવામાં આવે છે. નિલંબન એ ખાલી જગ્યા પ્રકારનું મિશ્રણ છે. તો નિલંબન એ શું થશે ભાઈ? હાલ જ કીધું વિસમાંગ મિશ્રણ છે, એની અંદર દ્રવ્યના કણો ઓગળી ગયા નથી, એની અંદર તરતા જોવા મળે છે, તો એને વિસમાંગ કહેવાશે. નિલંબિત કણો ખાલી જગ્યા છે, તો એને નરી આંખે જોઈ શકાય, એમાંથી પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે, ગાળણથી અલગ કરી શકાય, આપેલ તમામ. હા, નિલંબન કણો છે એ નરી આંખે જોઈ શકાય, પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે, એને ગાળણથી પણ અલગ કરવા હોય તો ફિલ્ટરથી અલગ કરી શકાય. એટલે ઓપ્શન ડી આપેલ તમામ. ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી નાઇન, નિલંબન એ ખાલી જગ્યા હોય છે. નિલંબન એ સ્થાયી છે, અસ્થાયી છે, તટસ્થ છે કે આપેલ તમામ? તો નિલંબનમાં જુઓ તમે, આ દ્રવ્યના કણો તરતા છે, થોડા સમય મૂકી રાખો તો શું થઈ જાય? પાછા નીચે તળિયે જમા થઈ જાય છે. એટલે કેવા છે? અસ્થાયી છે. કેવા કેવા છે? અસ્થાયી છે. દૂધ એ કયા પ્રકારના દ્રાવણનું ઉદાહરણ છે? આ ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી છે. દૂધ છે એ કલીલ પણ કહેવાશે અને વિસમાંગ મિશ્રણ છે. ઓપ્શન એ અને બી બંને, એટલે ઓપ્શન ડી આપણો સાચો બનશે, એ અને બી બંને. નેક્સ્ટ થર્ટી વન, પ્રકાશના કિરણોની પ્રકિરણની ઘટના શું છે અને શું કહેવાશે? પ્રકાશના કિરણોના પ્રકિરણની ઘટના, જેને આપણે ઓપ્શન એ ટિન્ડલ અસર તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ થર્ટી ટુ, જ્યારે સૂર્ય કે પ્રકાશનું કિરણ પુંજ એ નાના છિદ્ર મારફતે અંધારા ઓરડામાં પ્રવેશે ત્યારે ખાલી જગ્યા જોઈ શકાય છે. તો જે અસર થઈ એને આપણે શું કહીશું ભાઈ? ટિન્ડલ અસર, ઓપ્શન સી. તો આમાં શું થશે? જ્યારે અંધારો ઓરડો હોય અને એના છતમાંથી સૂર્યપ્રકાશ પડે તો જે માર્ગ છે એ પ્રકાશિત થાય છે અને એની અંદર ધૂળના રજકણો જે છે એ તરતા જોવા મળે છે, તો એને આપણે શું કહીશું? ટિન્ડલ અસર. આવી બીજી અસર, એનું ઉદાહરણ જોવું હોય તો ટિન્ડલ અસરનું બીજું ઉદાહરણ છે, જ્યારે ગાઢ જંગલ એમાંથી પ્રકાશના કિરણો, સૂર્યપ્રકાશના કિરણો જો પડતા હશે તો તમને એનો માર્ગ છે એ પ્રકાશિત થતો જોવા મળશે અને એની અંદર ધૂળના રજકણો છે એ તરતા જોવા મળે છે. તો આને કહીશું આપણે ટિન્ડલ અસર.
કલીલ કણના ગુણધર્મ નીચેનામાંથી કયું નથી? કલીલ સમાંગ દ્રાવણ છે, કણો નરી આંખે જોઈ શકાતા નથી, પાત્રના તળિયે બેસી જતા નથી, પ્રકાશના માર્ગને દ્રશ્યમાન કરે છે. તો અહીં ત્રણ સાચા છે, કયું નથી એમ કીધું છે. તો પહેલો ઓપ્શન નથી ભાઈ. કલીલ છે એ વિસમાંગ દ્રાવણ કહેવાય, સમાંગ દ્રાવણ નથી. કલીલના કણોને આપણે નરી આંખે પણ જોઈ શકતા નથી, પાત્રના તળિયે બેસી જતા નથી અને પ્રકાશના માર્ગનું એ પ્રકીર્ણન કરે છે એટલે દ્રશ્યમાન થાય છે. તો નરી આંખે ના જોઈ શકાય, કેમ કે આપણે ઉદાહરણ જોઈશું તો દૂધ, દૂધની અંદર દ્રવ્યના કણો જે છે આપણે જોઈ શકીએ? ના જોઈ શકાય. દૂધને મૂકી રાખીશું તો શું એની અંદર રહેલા દ્રવ્યના કણો નીચે જમા થઈ જાય છે અને પાણી અલગ થઈ જાય? ના, નથી થતું. આમાંથી પ્રકાશના માર્ગને દ્રશ્યમાન કરે છે એટલે ઓપ્શન એ ખોટું છે. દ્રવ્યના કણો જે છે અહીં બતાવેલા છે કે કલીલ કણો એના ગુણધર્મોમાં કયું કયું નથી, તો કલીલ એ સમાંગ દ્રાવણ છે એ ખોટું છે. કલીલ છે વિસમાંગ દ્રાવણ છે. કલીલના કણો ખાલી જગ્યા દ્વારા અલગ કરી શકાય. તો કલીલના કણોને અલગ કરવા માટેની એક રીત છે જેમાં ઓપ્શન સી સેન્ટ્રીફ્યુગેશન તરીકે ઓળખવામાં આવશે. Option C centrifugation. કલીલ દ્રાવણમાં રહેલો દ્રવ્ય ઘટક ખાલી જગ્યા બનાવે છે. જે દ્રાવ્ય ઘટક હશે એને શું કહીશું? તો એ પરિક્ષેપણ કલા, પરિક્ષેપણ માધ્યમ કે ઘટક કણ કે આપેલ તમામ. તો સાચો જવાબ છે એક કલા બનાવે છે, પરિક્ષેપિત કલા. બરાબર. નેક્સ્ટ, કલીલ દ્રાવણમાં નિલંબિત થયેલા ઘટક ખાલી જગ્યા બનાવે છે. તો આ એક માધ્યમ બનાવશે, તો પરિક્ષેપણ માધ્યમ કહેવાય આને. ઓપ્શન બી, આમાં દ્રાવ્ય ઘટક જે ઓગળેલો હશે પરિક્ષેપિત કલા બનાવે છે અને નિલંબન જે તરતા કણો હશે એ શું બનાવે છે? પરિક્ષેપણ માધ્યમ બનાવે છે. શેવિંગ ક્રીમ એ શેનું કલીલ દ્રાવણ છે? તો શેવિંગ ક્રીમ પ્રવાહીમાં પ્રવાહી, પ્રવાહીમાં વાયુ, ઘનમાં પ્રવાહી કે ઘનમાં વાયુ, કયો ઓપ્શન હશે? તો આપણને ખબર છે કે ભાઈ પ્રવાહીમાં વાયુ. આવું કેમ? કેમ કે શેવિંગ ક્રીમ છે એ આપણે જ્યારે દાઢી પર લગાવીશું ત્યારે શું થશે? ફેસ પર લગાવીએ ને ત્યારે એ છે તો પ્રવાહી, પણ એની અંદર વાયુ ફીણ સ્વરૂપે રહી ગયું છે, તો એ શું કહેવાશે? પ્રવાહીમાં વાયુ. શેવિંગ ક્રીમ છે એ કલીલનું ઉદાહરણ છે જેમાં પ્રવાહીમાં વાયુ, એ ઓપ્શન બી સાચો બનશે. આ ક્વેશ્ચન પૂછાયેલો છે ઘણી વખત એક્ઝામમાં. Next question number thirty eight, વિક્ષેપણ માધ્યમ પ્રવાહી હોય અને વિક્ષેપિત કલા વાયુ હોય એવા કલીલનું ઉદાહરણ શું છે? પ્રવાહી અને વાયુ હોય, જેમાં વિક્ષેપણ માધ્યમ જે છે પ્રવાહી અને વિક્ષેપિત કલા જે છે એ વાયુ છે, તો ઓપ્શન છે ફીણ ડી, જેની અંદર પ્રવાહી અને વાયુનું મિશ્રણ છે.
સેમ એવો બીજો જ ક્વેશ્ચન છે, વિક્ષેપણ માધ્યમ ઘન અને વિક્ષેપિત કલા પણ ઘન હોય, બંને ઘન ઘન હશે એવા કલીલને શું કહેવાશે? તો બંને ઘન હોય તો એને શું કહેવાશે? ઘન સોલ તરીકે ઓળખવામાં આવે. ઘન ઘન ત્યારે ઘન સોલ. અહીં વિક્ષેપણ માધ્યમ વાયુ અને વિક્ષેપિત કલા પ્રવાહી હોય એવા કલીલનું ઉદાહરણ કીધું છે ભાઈ. વાયુ અને પ્રવાહી હોય એવું ઉદાહરણ શું કહેવાશે? ઓપ્શન છે એ ઝાકળ, જેમાં વાયુ અને પ્રવાહીનું મિશ્રણ છે. માખણ એ શેનું કલીલ દ્રાવણ છે? પ્રવાહીમાં પ્રવાહી, પ્રવાહીમાં વાયુ, ઘનમાં પ્રવાહી, ઘનમાં વાયુ. ઓપ્શન છે સી ઘનમાં પ્રવાહી, કેમ કે પ્રવાહી જે છે એ લિક્વિડ સ્વરૂપે માખણની અંદર રહી જશે અને માખણ જે ઘન સ્વરૂપે હશે તો ઘનમાં પ્રવાહી જે માખણનું જે કલીલ દ્રાવણ છે એનું ઉદાહરણ છે. કાદવ એ શેનું કલીલ દ્રાવણ છે? તો ઓપ્શન છે ડી પ્રવાહીમાં ઘન, કેમ કે કાદવ છે એ પ્રવાહી છે અને એની અંદર અમુક કણો છે એ ઘન સ્વરૂપે જોવા મળશે, તો પ્રવાહીમાં ઘન છે, ઓપ્શન ડી. તત્વ શબ્દનો ઉપયોગ કરનાર સૌપ્રથમ વૈજ્ઞાનિક? ઓપ્શન છે Robert Boyle, Robert Williamson, Robert Dental કે આપેલ તમામ. તો ઓપ્શન છે એ રોબર્ટ બોયલ. એના પછી તત્વોને નીચેનામાંથી કયા પ્રકારે વર્ગીકૃત કરી શકાય? તત્વોને એની અંદર ધાતુઓ પણ આવી જાય, અધાતુઓ પણ આવે અને રહી જતું તો એની અંદર અર્ધ ધાતુઓ પણ આવે. એટલે ઓપ્શન છે ડી આપેલ તમામ, ધાતુ, અધાતુ, અર્ધ ધાતુ, ઓપ્શન ડી. ધાતુ તત્વો ગુણધર્મ નીચેનામાંથી કયો છે? ધાતુ તત્વોના ગુણધર્મો જોવાના. ધાતુ જે છે એ ચળકાટ ધરાવે? હા. ધાતુને ટીપી શકાય? તો હા. ધાતુને અથડાવાથી રણકાર ઉત્પન્ન કરે એટલે રણકાર પણ છે, તો આપેલ તમામ. ચળકાટ, ટીપાવપણું, રણકાર, આપેલ તમામ, ઓપ્શન ડી. અધાતુ તત્વોના ગુણધર્મ નીચેનામાંથી કયો છે? તો એ તણાવપણું, ચળકાટ, વિવિધ રંગ કે ટીપાવપણું. તો અધાતુ છે એ વિવિધ રંગો ધરાવે છે. તણાવપણું તો ધાતુની અંદર જોવા મળે, ચળકાટ એ ધાતુમાં જોવા પડશે અને ટીપાઉપણું પણ ધાતુમાં જોવા મળશે. તો ઓપ્શન સી વિવિધ રંગો અધાતુના ગુણધર્મ છે. હાલના સમયમાં કુદરતમાંથી મળી આવતા તત્વોની સંખ્યા કેટલી છે? તો ઓપ્શન છે એ નાઇન્ટી ટુ.
ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપે જોવા મળતી ધાતુ. આ ક્વેશ્ચન પૂછાયો છે. ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપે જોવા મળતી ધાતુ, જેને શું કહીશું ભાઈ? મર્ક્યુરી, પારો. Option B. નીચેનામાંથી અર્ધ ધાતુનું ઉદાહરણ: બોરોન, સિલિકોન, જર્મેનિયમ. આપેલ તમામ. ઓપ્શન ડી, આપેલ તમામ. ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપે જોવા મળતી અધાતુનું નામ છે. પેલું નામ હતું ધાતુ તત્વનું. મર્ક્યુરી શેમાં આવશે? ધાતુમાં. જ્યારે બ્રોમિન આવશે શેમાં આવશે? અધાતુમાં આવશે. ઓપ્શન એ, મર્ક્યુરી એ ધાતુમાં છે, જ્યારે બ્રોમિન અધાતુમાં છે. Option A bromine. નીચેનામાંથી કયું અધાતુ તત્વનું ઉદાહરણ નથી? ભાઈ અધાતુનું ઉદાહરણ કીધું છે, ધાતુ તત્વ તો હશે પણ અધાતુ કયું છે? હાઇડ્રોજન, ઓક્સિજન, આયોડિન કે ચાંદી? અધાતુનું ઉદાહરણ નથી. ધાતુ તત્વ કયું નીકળશે? ઓપ્શન ડી, ચાંદી છે. હાઇડ્રોજન છે એ તો અધાતુ છે, ઓક્સિજન પણ અધાતુ છે, આયોડિન પણ અધાતુ છે. તો ડી ચાંદી છે એ ધાતુ તત્વનું ઉદાહરણ છે. Option D. Fifty two, તત્વો એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયાથી શું બનાવે? તત્વો એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયા બનશે તો એમાંથી સંયોજન બનાવે છે. ઓપ્શન સી સંયોજન. નીચેનામાંથી સંયોજનનું ઉદાહરણ કયું નથી? પાણી, મિથેન, ખાંડ કે તાંબુ? તો ઓપ્શન છે ડી તાંબુ. કયું નથી એવું કીધું છે, તાંબુ નથી. બાકી પાણી એ છે, મિથેન છે, ખાંડ પણ છે. તો એ પાણી, મિથેન, ખાંડ આ ત્રણે ત્રણ છે સંયોજનનું ઉદાહરણ છે, તાંબુ નથી. સૌ પ્રથમ વખત તત્વની વ્યાખ્યા આપનાર વૈજ્ઞાનિક? Option B Antoine Lavoisier. Option B સાચો છે. ફિફ્ટી ફાઈવ, નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર છે? રાસાયણિક ફેરફારની વાત કરવાની છે તો કંઈક ગરમ કરીએ તો તાપમાન બદલાશે, તો ઓપ્શન સી છે એ કોપર અને સલ્ફરના મિશ્રણને ગરમ કરીએ ને તો એ રાસાયણિક ફેરફાર થશે. સ્પિરિટનું બાષ્પીભવન થવું કે પાણીનું બરફમાં રૂપાંતરણ થવું એ ભૌતિક ફેરફાર છે. ઓપ્શન સી સાચો છે. કોપર અને સલ્ફર એના મિશ્રણને ગરમ કરીએ તો એ રાસાયણિક ફેરફાર કહેવાય. એ સિવાય લોખંડને કાટ લાગવું એ પણ રાસાયણિક ફેરફાર કહેવાય. લાકડાનું કાપવું તો એ ભૌતિક ફેરફાર થશે. કોઈક રાસાયણિક પ્રક્રિયા થઈ હશે તો એને રાસાયણિક ફેરફાર કહેવાય, જેમાં જે બનતી નવી પ્રોડક્ટ હશે પ્રક્રિયાને અંતે નવી બની જાય અને પહેલામાં શું થશે? ભૌતિક ફેરફારમાં હતું એમને એમ જ રહેશે. જેમ કે પાણી એમાંથી બરફ બનવું, તો હકીકતમાં બરફ છે એ પાણીનું જ ભાગ છે, એમાં પાણીનું જ ખાલી અવસ્થા બદલાય, એટલે પાણીનું બરફમાં રૂપાંતરણ થવું એ ભૌતિક ફેરફાર કહેવાશે.
તો અહીં ઓપ્શન છે સી, કોપર અને સલ્ફરના મિશ્રણને ગરમ કરવું. નેક્સ્ટ, નીચેના પૈકી સાર્વત્રિક દ્રાવક કયું છે? તો દરેક જગ્યાએ જે સામાન્ય રીતે આપણે દ્રાવક તરીકે વાપરીએ છીએ એ પાણી છે, ઓપ્શન એ. પેટ્રોલ નથી જલ્દી વપરાતું, કેરોસીન પણ નહીં અને આલ્કોહોલ નહીં. ઓપ્શન આ ચાર આપ્યા છે એમાંથી ઓપ્શન એ પાણી સાર્વત્રિક દ્રાવક છે. નીચેના પૈકી કયું સંયોજન છે? સંયોજનનું નામ આપવાનું છે ભાઈ. હવા, પાણી, પાણીની અંદર મીઠું, ઇમલ્શન કે મિશ્ર ધાતુ? તો ઓપ્શન છે હવા. હવાની અંદર ઘણા બધા વાયુનું મિશ્રણ છે, તો એ હવા છે શું કહેવાશે? મિક્સ થઈ ગયા છે, તો એ હવા સંયોજન કહેવાશે. ફળનું પાકવું એ કેવો ફેરફાર છે? ફળોનું પાકવું એ રાસાયણિક ફેરફાર કહેવાય, ઓપ્શન બી રાસાયણિક. કાચા ફળોમાંથી ફ્રૂટ સલાડ બનાવવો કેવો ફેરફાર કહેવાય? હાલ મેં કીધું ને કે આમાં કાચું જે ફળ હશે એમાંથી જ આપણે ફ્રૂટ સલાડ બનાવીએ છીએ, તો હકીકતમાં ફ્રૂટ સલાડની અંદર તો કાચા ફળો જે હશે જ, જે ફળ આપણે લીધું છે એ જોવા જ મળશે. તો આને શું કહેવાશે? ભૌતિક ફેરફાર. આમાં રસાયણ કશું વપરાતું નથી, રાસાયણિક ફેરફાર થયો નથી, પણ ફળનું પાકવું એ રાસાયણિક ફેરફાર કહેવાશે. ઓરડાના તાપમાનથી ઊંચા તાપમાને પ્રવાહી ધાતુ કઈ છે? ગેલિયમ, સીઝિયમ અને બ્રોમિન. તો ઓપ્શન એ અને બી બંને, ગેલિયમ અને સીઝિયમ બંને કેવા છે? ઓરડાના તાપમાનથી ઊંચા તાપમાને પ્રવાહી જોવા મળતી ધાતુ છે. ઓપ્શન ડી એ અને બી બંને. તો નેક્સ્ટ વીડિયો લેક્ચરની અંદર ફરી મળીશું. આજના વિડીયોમાં આટલે સુધી. Thank you.